ડભોઈ શહેર અને તાલુકામાં તમામ વિસ્તારોમાં સવારના સુમારે જ ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. ડભોઈ સહિત સમગ્ર તાલુકા પંથકમાં સવારના સુમારે ગાઢ ધુમ્મસ ફેલાતા વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી, જેને કારણે સવારના સુમારે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને ફરજિયાત વાહનોની હેડલાઇટ ઓન કરવી પડી હતી. ડભોઈ શહેર અને તાલુકામાં છેલ્લા ચારેક દિવસથી વર્તમાન ઋતુચક્ર મોટા ફેરફારો જોવા મળ્યા છે. લો પ્રેશર સિસ્ટમને લઈ શનિવારે સાંજથી કેટલાક વિસ્તારોમાં વાતાવરણ બદલાવાની શરૂઆત થઈ હતી. મધ્યરાત્રિના સુમારેથી વાતાવરણ ઠંડુગાર બની જવા પામ્યું હતું. બીજી તરફ ઠંડા પવનના વાયરાથી અસર હેઠળ લોકોની કામધંધા અને ડભોઈ શહેર અને તાલુકામાં વહેલી સવારથી આકાશમાં વાદળો ઘેરાયા હતા, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ડભોઈ તાલુકામાં ચાલુ રવિ સિઝનમાં ઘઉં, મકાઈ, તુવેર, બાજરી અને ઊંધિયું સારું વાવેતર થયું છે, પરંતુ વાદળછાયું વાતાવરણ સર્જાતા પાકને નુકસાનની ભીતિ ઊભી થઈ હતી. જોકે છેલ્લા 2 દિવસથી ઠંડીમાં પણ થોડો ઘટાડો નોંધાઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અવરજવર માટે મુશ્કેલી વેઠવી પડી હતી. આ ગાઢ ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણ કારણે ડભોઈ તાલુકાના ઘઉં, ડાંગર, મકાઈ, તુવેર, બાજરી અને ઊંધિયું સહિતના પાકોને નુકસાન પહોંચે તેવી ભીતિ ખેડૂતોએ વ્યક્ત કરી હતી. જ્યારે વહેલી સવારના સુમારે ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે ગાઢ ધુમ્મસ છવાતા ડભોઈ તાલુકામાં કેટલાક સ્થળોએ પ્રકૃતિ પ્રેમીઓને હિલ સ્ટેશન જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. સવારે ખુશનુમા માહોલનો લાભ મેળવવા લાંબા અંતર સુધી વોકિંગ કર્યું હતું. સવારના 10એક વાગ્યા બાદ સુરજ દાદાએ દર્શન થતા લોકોએ રાહત અનુભવી હતી. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS GUJARATI, Dabhoi. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.